બે બે દીકરા ગુમાવ્યા. બે બે દીકરાઓ મારા મોટા મોટા જવાન જવાન વયા ગયા. શું કરવાનું? આ રોવાનું તો આવે, આ જિંદગી રોવા જ રાખ્યા છે. પૈસા નહીં, પાણી નહીં, ના ખાવાના ને પીવાના, બધી વાતથી હેરાન થવાનું. ભૂખ્યા રહેવી છીએ, એક ટાઈમ ખાવી તો એક ટાઈમ એમને હોઈ જાવીશ. જેના તેના પાસે 5-10 રૂપિયા માંગીને એનું દૂધનું કરવી.
કાકા, પહેલાં તો મારું નામ નિલેશભાઈ છે, તમારું શું નામ છે?
મનોજભાઈ વાળો.
અને બા તમારું?
શારદા.
શારદાબેન. અને તારું બેટા?
પારસ.
પારસ. તો દાદા, હાલમાં શું તકલીફ પડી રહી છે અને પરિવારમાં કોણ કોણ છે?
પરિવારમાં તો કોઈ નથી અમારું, અમે બે જણા છે. અમે હાવ નિરાધાર છે સાહેબ, ખાનારા પીનારા કોઈ નહીં. અમે બે જણા છે અને આ બચ્ચું છે. અમે દુખિયારા છે, બહુ તકલીફમાં છે. અમારો કોઈ કમાવનારું નહીં, ધમાવનારું. એકલો માણસ કમાવ, આ ત્રણેય જણના પેટ પાલે. અમારા ઘરે બે છોકરા ગુજરી ગયા સાહેબ, અમારા ઘરે કોઈ નથી.
એટલે બે છોકરા પણ ઓફ થઈ ગયા છે.
આવું નિરાધાર, બે છોકરા હપ થઈ ગયા.
હજી આ છોકરાનું કાંઈ કાર્ય કર્યું નથી. એક વર્ષથી મરી ગયો, હજીનો કાંઈ દાડો નહીં કર્યો, કાંઈ લીલ નહીં કરી, કાંઈ જ નહીં.
તો એનું કારણ શું બા?
પૈસા હોય તો કર્યું ન, કોણ પૈસા દે એમને? આ 10-12 હજારનું કામ કરે, 10-12 હજારમાં ન થાય ને. દુઃખ તો ઘણું થાય છે, કોને કહેવા જાય?
કેમ આજે તમારું દુઃખ સાંભળવાળું કોઈ નથી બા?
કોઈ જ નથી. દીકરીઓ એના એના ઘરે, દીકરીઓ થોડી આપણને દેવાવાળી છે.
સહારો કોઈને નથી. આ બે જણાના છોકરું નાનું,
બે બે દીકરા ગુમાવ્યા, એક 20 વર્ષનો ને 30 વર્ષનો. બે બે દીકરા ગુમાવ્યા. બે બે દીકરાઓ મારા મોટા મોટા જવાન જવાન વયા ગયા. શું કરવાનું? આ રોવાનું તો આવે, આ જિંદગી રોવા જ રાખ્યા છે. પૈસા નહીં, પાણી નહીં, ના ખાવાના ને પીવાના, બધી વાતથી હેરાન થવાનું. શું કરવાનું? કોને કહેવા જવાનું?
દવા પાણીનો ખર્ચો બધું જોવું પડે ને સાહેબ.
આજે કોઈ મદદ કરવાવાળું નથી બા?
કોઈ જ નહીં મદદ.
નથી બાપા,
પોતાના સહી નથી કરતા તો બહારના શું કરવાના?
દુઃખના મારીને રહી છે, બીજું શું કરું? આ બચ્ચાના હાટું થઈને બધું કરી. બચ્ચાનો તો કંઈ સહારો નહીં, અમને કંઈ સહારો નહીં. અમારે સહારા વગરના સહી, હાવ નિરાધાર સહી. અમે તો ભૂખ્યા રહીએ પણ દીકરાને કેમ ભૂખ્યા રાખીએ દાદા?
ભૂખ્યા રહેવી છીએ, એક ટાઈમ ખાવી તો એક ટાઈમ એમને હોઈ જાવીશ.
જેના તેના પાસે 5-10 રૂપિયા માંગીને એના દૂધનું કરવી.
આટલી બધી તકલીફ પડી રહી છે બા.
તો કોને કહેવાનું? આ પાણી પીને હુઈ જાવી ભૂખ્યા ભૂખ્યા.
તો બા, હાલમાં અમે તમારી શું મદદ કરીએ જેથી કરીને તમારે જે તકલીફ પડી રહી છે એમાં રાહત મળે બા?
શું તકલીફ પડે? આ ખાવા પીવાની તકલીફ, બીજી તો કાંઈ તકલીફ નથી. પૈસા પાણીની તકલીફ, બચ્ચાના દૂધ પાણીની તકલીફ, બીજી તો કાંઈ તકલીફ નથી.
એટલે જમવાની સૌથી વધારે તકલીફ પડે છે.
તો બે બે દી ભૂખ્યા રહી જાવી, બે બે દી ભૂખ્યા હોઈ જાવી. આ બચ્ચાનું કોણ? એની આટું થઈને પછી ભીખ માંગવી પડે. જીના તેના પાસે 10-5 રૂપિયા માંગી માંગીને દૂધ લાવીને એને પીવડાવી. કોણ કરે મદદ અમને?
તો બા, આજે એમના મમ્મી પપ્પા નથી?
નથી ને, મમ્મી પપ્પા હોત તો બહુ સારું હોત.
એટલે મમ્મી બી ઓફ થઈ ગયા છે અને પપ્પા બી ઓફ થઈ ગયા છે.
હા, 6 મહિનાનો હતો ત્યારે એની મમ્મી મરી ગઈ. હમણાં 1 વર્ષ થયું આ એના પપ્પા મરી ગયા.
પણ તમે બિલકુલ ચિંતા નહીં કરો બા, આજે અમારી પૂરી ટીમ તમને કંઈક એવી મદદ કરશે કે તમારે જે પણ તકલીફ પડી રહી છે એમાં તમને રાહત મળશે. ઠીક છે બા, તમે બિલકુલ ચિંતા નહીં કરતા. તો દોસ્તો, તમે દરેક લોકો આ નિરાધાર પરિવારની વાત તો સાંભળી હશે. હાલમાં પરિવારની અંદર કોઈ કમાવનાર વ્યક્તિ નથી. આ પરિવારે બે જવાન દીકરાઓ ગુમાવ્યા છે. દોસ્તો, વિચાર તો કરો, જે પરિવારે, જે મા બાપે બે જવાન દીકરાઓ ગુમાવ્યા હોય એ પરિવાર ઉપર શું આફત પડી હશે. આજે આ પરિવારની અંદર કોઈ કમાવનાર વ્યક્તિ નથી, નિરાધાર બની ગયા છે. આજે આ કાકા છે જે ઘણી બધી ઉંમર હોવા છતાં પણ આજે સફાઈનું કામ કરીને પોતાનું ઘરનું ગુજરાન ચલાવી રહ્યા છે અને ભાડાના મકાનમાં પોતે જીવી રહ્યા છે. દોસ્તો, વિચાર તો કરો, આજે આ પરિવાર પાસે કોઈ પણ પ્રકારની જમવાની વ્યવસ્થા નથી અને બાએ તો એવું પણ કીધું કે ક્યારેક ક્યારેક તો અમે બે બે દિવસ ભૂખ્યા રહીએ છીએ. આજે અમારો નાનો એવો દીકરાનો દીકરો છે, એને પણ અમારી પાસે જમાડવાની વ્યવસ્થા નથી, ત્યારે અમારે બીજા લોકો પાસે ભીખ માંગવા જવી પડે છે. દોસ્તો, વિચાર તો કરો, આજે આ સમયની અંદર પણ આજે આ પરિવાર કેવી હાલતમાં જીવી રહ્યો છે. તો દોસ્તો, આપણા દરેક લોકોની એક નૈતિક ફરજ બને છે કે આવા નિરાધાર મા બાપને હંમેશા સપોર્ટરૂપ બનવું જોઈએ. આજે આપણી પૂરી ટીમ આ પરિવારને કંઈક એવી રીતના સપોર્ટરૂપ બનવાની કોશિશ કરશે કે આ નિરાધાર પરિવારને જે પણ તકલીફ પડી રહી છે, આ મા બાપ વગરના દીકરાને જે તકલીફ પડી રહી છે, એમાં 100% જે પણ તકલીફ પડી રહી છે એમાં સપોર્ટરૂપ બનવાની કોશિશ કરશે. તો બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. આજે આ પરિવારને જે પણ તકલીફ પડી રહી છે એમાં કંઈક સપોર્ટરૂપ બનવાની કોશિશ કરી.
તો દોસ્તો, ફાઇનલી આ પરિવારની જે પણ રિક્વાયરમેન્ટ હતી, રિક્વાયરમેન્ટના હિસાબે બધું જ રાશન કરિયાણું અત્યારે આવી ગયું છે અને તમે દરેક લોકોએ આગળના વિડીયો પણ જોયું છે કે આ પરિવાર કઈ હાલત સાથે જીવી રહ્યો હતો. દોસ્તો, વિચાર તો કરો, આજે આ પરિવાર પાસે બે ટાઈમ જમવાની પણ વ્યવસ્થા નથી. તો દોસ્તો, આપણા દરેક લોકોની એક નૈતિક ફરજ બને છે કે આવા લોકોને સપોર્ટ કરવો જોઈએ, આવા લોકોને સહયોગ કરવો જોઈએ, જેથી કરીને આવા નિરાધાર પરિવારને જે પણ જમવામાં તકલીફ પડતી હોય એમાં બહુ મોટી રાહત. તો જે વ્યક્તિ ભૂખ્યો રહેતો હોય એ વ્યક્તિને ખબર હોય કે ભૂખ શું કહેવાય, પીડા શું કહેવાય. કંઈક એવી જ પરિસ્થિતિ આ પરિવાર કંઈક જીવી રહ્યો હતો. પણ આજથી આ પરિવારને જે પણ જમવામાં તકલીફ પડી રહી હતી એમાં બહુ મોટી રાહત મળશે, કારણ કે આજથી આ પરિવાર બે ટાઈમ જમવાનું પણ બનાવી શકશે અને શાંતિથી પોતાના દિવસો પણ પસાર કરી શકશે, કારણ કે આજે આ પરિવારની જે પણ રિક્વાયરમેન્ટ હતી, રિક્વાયરમેન્ટના હિસાબે બધું જ રાશન કરિયાણું આવી ગયું છે. અને દોસ્તો, આજે આપણને સંપૂર્ણ રાશન કરિયાણા માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે પંકજભાઈ દેસાઈ, જે યુકે લંડનના રહેવાસી છે. આજે પંકજભાઈ દેસાઈના સપોર્ટથી, સહયોગથી આ નિરાધાર પરિવારને જે પણ જમવામાં તકલીફ પડી રહી હતી એમાં આજથી આ પરિવારને બહુ મોટી રાહત મળશે. તો આજે લાઈફ હેલ્પર ચેરિટેબલ ટ્રસ્ટની પૂરી ટીમ તમારો દિલથી આભાર વ્યક્ત કરે છે. તો બા, કેવું લાગે છે આજે રાશન કરિયાણું આવ્યા પછી?
બહુ સારું લાગે છે.
રાજી ખુશ
ખુશ છો ને આજે?
ખુશ છું.
ખુશ.
અમારા નથી પૂછતા, તમે તો રાશન નહીં દીધું આટલું બધું, અમને તો કોઈ આટલું નથી દેતું. તમે તો કેટલું બધું રાશન લાવ્યા.
લાખ લાખ દુઆ તમને સાહેબ, તમને ધન્યવાદ, માતાજીને તમને આશીર્વાદ.
હવે બા, રાહત મળશે કે તમને?
બહુ રાહત મળશે, જરાક જીવને સારું લાગશે.
અને બા,
મારો છોકરો ભૂખ્યો નહીં રહેશે, બે ટાઈમ તો ખાશે. તો બે બે દી ભૂખ્યા રહે, વસ્તુ નાનું 5 વર્ષનું કેમ ભૂખ્યું રહે?
એ વાત બી સાચી છે બા. એ તો જે વ્યક્તિ ભૂખ સાથે જીવતો હોય એ વ્યક્તિને ખબર હોય કે ભૂખ શું કહેવાય, પીડા શું કહેવાય.
એ રમવામાં ખાવાનું ભૂલી જાય. કાલ રાતે ખાધેલું સાંજે વાગ્યા કેટલા 3 વાગવા આવ્યા, હજી એને ભૂખ નથી. એને ખાવાનાનું કેવી તો નથી ખાવું, મમ્મી ભૂખ નથી.
પણ હવે તમારે બિલકુલ ચિંતા નથી કરવાની બા, બધું જ રાશન કરિયાણું અત્યારે આવી ગયું છે. ઠીક છે બા, હવે તમે ભૂખ્યા નહીં રહો અને હવે તમારો દીકરો પણ ભૂખ્યો નહીં રહે બા. અને બા, આજે આપણને સંપૂર્ણ રાશન કરિયાણા માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે પંકજભાઈ દેસાઈ, જે યુકે લંડનના રહેવાસી છે. આજે પંકજભાઈ દેસાઈના સપોર્ટથી, સહયોગથી તમારે જે પણ જમવામાં તકલીફ પડી રહી હતી, જે રાશન કરિયાણામાં તકલીફ પડી રહી હતી, એમાં આજે સપોર્ટરૂપ બન્યા છે. તો તમે આજે પંકજભાઈ દેસાઈને કંઈ કહેવા માંગતા હોય તો બા?
કાંઈ નહીં, ભગવાન એમના 100 વર્ષની ઉંમર કરે. આજ ગરીબ લોકનું આટલું દાન કર્યું છે, આટલું અનાજ તમે કોઈ દી પાળ્યું નથી. આજે એટલું અનાજ મારા ઘરમાં આવ્યું છે. મારા ઘરમાં 5 કિલો 10 કિલો ન હોય, 2 કિલો 3 કિલો લાવીને અમે ખાવી છીએ.
આજ તો કેટલું અનાજ આવ્યું. ભગવાન એમને 100 વરાની ઉંમર દે.
એમના બાળ બચ્ચા સુખી.
Thank you so much બા, thank you so much. તો thank you so much Pankajbhai Desai, આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ નિરાધાર પરિવારને જે પણ જમવામાં તકલીફ પડી રહી હતી એમાં આજથી આ પરિવારને બહુ મોટી રાહત મળશે. તો આજે લાઈફ હેલ્પર ચેરિટેબલ ટ્રસ્ટની પૂરી ટીમ પંકજભાઈ દેસાઈનો દિલથી આભાર વ્યક્ત કરે છે. તમે જ્યાં પણ હો ત્યાં ભગવાન તમને તન મન ધનથી તંદુરસ્ત રાખે. બસ હર હંમેશને માટે આવી જ રીતના જરૂરિયાતમંદ લોકો માટે, નિરાધાર લોકો માટે સપોર્ટરૂપ બનતા રહેજો. Once again thank you so much Pankajbhai Desai. એ વાંધો નહીં, સારું ચાલો અમે રજા લઈએ છીએ.
માતાજી,
અમને ને અમારી પૂરી ટીમને એવા આશીર્વાદ આપજો કે અમે તમારી જ્યાં વધારે લોકો સુધી પહોંચી શકીએ અને વધારે લોકોની મદદ કરી શકીએ.
બધાના આશીર્વાદ, બધાના આશીર્વાદ અમારે.
ઠીક છે, સારું ચાલો અમે રજા લઈએ.